નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ જૂનાગઢથી દુઃખદ ખબર આવી રહી છે. તાજેતરનો ઘટના કાર્યક્રમ ચર્ચાસ્પદ બન્યો છે, જ્યારે દત્ત ભગવાનના પગલા ઉપર ખુરશીઓ મારવાનો અને તેને ફેંકવાનો પ્રયાસ થયો તેવો આરોપ દત્ત મંદિરના પૂજારીએ કર્યો છે. ત્યારે મિત્રો, આરોપી સુખી સંપન્ન એવા જૈન સમુદાય સામે હતો. પોલીસની નિષ્ક્રિયતા, સંતોમાં રોષ, જૈન સમાજની દલીલ અને ઘટનાક્રમ દરમિયાન અપેક્ષિત હતી. મૂળ વિવાદ આઝાદી કાળથી છે, જેમાં હિન્દુ સમાજ અને તેના સંતો દત્તાત્રેય ભગવાનની ચરણા પાદુકા તરીકે ગિરનારની ટોચે રહેલા સ્થાનિકની પૂજા કરે છે. ત્યારે મિત્રો, જ્યારે જૈન સમુદાયનો દાવો છે કે ચરણ પાદુકા દત્ત ભગવાનની પણ નેમિનાથની છે. આ મામલો હાઈકોર્ટમાં પણ વર્ષોથી ચાલી રહ્યો છે. હિન્દુ અને જૈન સમુદાય આ પહેલા પાલીતાણામાં શેત્રુંજી પર્વત પર રહેલા નીલકંઠ મંદિર અને જૈન મંદિર મુદ્દે પણ સામે સામે આવ્યા હતા. બંને સમુદાય સામે અપેક્ષા એટલી છે કે શિખર ઉપર પહોંચેલો વિવાદ અને જેમ બને તેમ જલ્દીથી નીચે ઉતરે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.